રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે ભાવનગર ભાજપ કોંગ્રેસ અને વિવિધ સંસ્થાઓ દ્વારા ઉજવણી કરાઈ કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભળિયા ઉપસ્થિત રહ્યા ગાંધીજીની પ્રતિમા સૂતરની આટી તથા ફૂલહાર અર્પણ કરી ગાંધીજી તુમ અમર રહોના નારા સાથે ઉજવણી કરી કરાઈ હતી રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીજીની જન્મ નિમિત્તે ક્રેસેન્ટ સર્કલ ખાતે આવેલ ગાંધીજીની પ્રતિમાને ભાવનગર શહેર અને જિલ્લા ભાજપ શહેર કોંગ્રેસ સમિતિ અને શૈક્ષણિક સંસ્થાઓ સામાજિક સંસ્થાઓ દ્વારા ક્રેસેન્ટ સર્કલ ખાતે આવેલી ગાંધીજીની પ્રતિમા સૂતરની આટી તથા ફુલહાર અર્પણ કરી ગાંધીજી તુમ અમર રહોના નારા સાથે ઉજવણી કરી હતી આજ રોજ ગાંધી જયંતિના રોજ સેવા પખવાડિયાનો અંતિમ દિવસ છે આ ગાંધી જયંતિ પ્રસંગે ભાવનગર બોટાદના સાંસદ તેમજ કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભળિયા વિશેષ ઉપસ્થિતિ રહી તેઓ કેસ સર્કલ ખાતે રાષ્ટ્રપતિ ગાંધીજીને સૂતરની આંટી પહેરાવી તથા પુષ્પાંજલિ અર્પણ કરી વર્ણન કર્યા હતા ત્યારબાદ કલાકે ગાંધી સ્મૃતિ ખાતે તેઓ અને કાર્યકર્તાઓ સાથે ખાદીની ખરીદી કરી હતી અને ત્યારબાદ સફાઈ અભિયાન અંતર્ગત શ્રમદાન કર્યું હતું આ પ્રસંગે શહેર ભાજપ કુમાર શાહ પૂર્વના ધારાસભ્ય સેજલબેન પંડ્યા મેયર ભરતભાઈ બારડ સ્ટેડિયમ ચેરમેન રાજુભાઈ બરાબડીયા મહામંત્રીઓ સહિત શહેર સંગઠન વરિષ્ઠ આગેવાનો મહાનગરપાલિકાના ચૂંટાય પદાધિકારીઓ અને નગરસેવકો વોર્ડ સંગઠન તેમજ તમામ સેલ મોરચાઓ અને સમિતિઓના હોદ્દેદારો તેમજ વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા